मताधिकार का उपयोग किया है कि मैंने अपना मतदान किया हूँ, मेरा मतदान सौ टका हो गया है। आप अपना मतदान करें, मताधिकार का उपयोग करें, जाएं और मताधिकार का उपयोग करें। है बाणेज, ये जिला सोमनाथ गिरगढ़रा में पड़ता है, गिरगढ़रा तालुका पच्चीस किलोमीटर जंगल के अंदर है।
કીધું મેં તને એમ તો કીધું.
यहाँ एक वोट के लिए एक बूथ लगता है और से वो मेरा वोट है और मैं अपना वोट मतदान अधिकार का मत अधिकार का उपयोग किया हूँ।
એને અગિયાર સાડા અગિયાર રાહ જોવાની, અમે આવીએ પેલા મત થઈ જાય.
बीजा कोई नहीं थी। ये पहले दो हज़ार निन्यानवे अंठानवे में यहाँ बूथ लगते थे, त्यारे मालधारी यहाँ रहते थे, वो मालधारी सब चले गए।
પછી તમે કરે તો શું કરવાનું?
और ये जो महान मेरे गुरु भाई भरतदास जी रहते थे, वो एक ही थे पुजारी, उनका वोट उनके लिए लगता था। दो हज़ार दो से शुरू हुआ एक का मतदान, પછી दो हज़ार उन्नीस में मेरे गुरु भाई का शरीर पूरा हो गया, उसके बाद मैं महंत बना हूँ तो मेरा मत वोट चालू हुआ। आनंद हो रहा, दान देके अच्छा ही आनंद होता है। मतदान हाँ, मैंने दान दिया है, मेरे को अच्छा फील हो रहा।
लोगों को क्या अपील करेंगे?
आप भी जाओ, मताधिकार का दान करो, आपको भी अच्छा फील होगा।
બાણેજ ખાતે પ્રિસાઇડિંગ ઓફિસ તરીકે ઓફિસર તરીકેની નિમણૂક પામેલો છું. અમે કાલે દોઢ વાગ્યાને દોઢ વાગ્યાનો સમય અમે મતદાન મથક ઉપર તમામ સ્ટાફ તેમજ પોલીસ સુરક્ષા, ફોરેસ્ટ સુરક્ષા સાથે અમે દોઢ વાગે અહીંયા પહોંચ્યા હતા. અમે પહોંચી અને અહીંયા જે મતદારની યાદી છે એના પ્રમાણે મતદારનો નંબર ક્રમ નંબર એક તેમજ એક જ મતદાર છે. પણ અમારી જે પ્રોસેસ હોય એ એક મતદાર હોય કે હજાર હજાર મતદાર હોય એની પ્રોસેસ સેમ રહે છે અને જે અમારી ફરજના ભાગરૂપે છે તે અમે આખી પ્રોસેસ પૂર્ણ કરીશું. સવારથી લઈ અને અગિયાર વાગ્યા સુધીમાં ઝીરો ટકા મતદાન હતું, તેમજ એક વોટર હોવાને કારણે જે અગિયાર વાગ્યા પછી જ્યારે બાપુની અહીંયા એન્ટ્રી થઈ અને એની એક મત નાખ્યો છે ત્યારે એનું પાંચ સેકન્ડની અંદરમાં સો ટકા મતદાન થયું છે. હું ચૂંટણી તંત્ર તેમજ અમારા અધિકારીગણ, ગીર સોમનાથના ચૂંટણી અધિકારી શ્રી, એનો હું આભાર માનું છું કે તેમ તેમણે અમને અહીંયા ફરજ માટેની એક દિવસનું ફરજ માટેનું આવું ફર્સ્ટ ક્લાસ અને વ્યવસ્થિત સ્થળ ઉપર અમારી નિમણૂક કરી છે. અને અમે નિમણૂક કરીને અમે અહોભાગ્ય સમજીએ છીએ અમારું કે એક વોટર અને એટલી સુંદર જગ્યામાં અમે અમારી નિમણૂક પામી છે. એક વોટ માટે તો ચૂંટણી પંચ એક વોટ માટે સજ્જ છે અને ગમે ત્યાં ગમે તે પરિસ્થિતિમાં તે ચૂંટણી કરવા સજ્જ છે તેવું સાબિત થાય છે.